નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળીના બજાર ભાવમાં થતી જોરદાર તેજી, માત્ર એક જ દિવસમાં મણે 100થી લઈને વધારે સુધારો જોવા મળ્યો. તો આગામી સમયમાં ભાવ કેવા અને વિવિધ માર્કેટના બજાર ભાવની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે ડુંગળી બજારની વાત કરીએ તો ડુંગળીની બજારોમાં મને 100થી લઈને વધુ સુધારો જોવા મળ્યો હતો, જેમાં ડુંગળીની બજારોમાં ઘટાડાને હાલ અત્યારે બ્રેક લાગીને છેલ્લા 4થી લઈને 5 દિવસની અંદર પ્રતિ 20 કિલોએ 100 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો છે. જો કે વરસાદી માહોલના કારણે ગત સપ્તાહમાં પણ આવકો થોડી કપાણી હતી અને નાસિકમાં નવી આવકો થોડી લેટ થાય તેવી સંભાવનાઓ છે. આ સંજોગોમાં આપણે ત્યાં સૌરાષ્ટ્ર અને ગુજરાતની ડુંગળીની બજારોમાં ભાવ મજબૂત જોવા મળ્યા હતા. જ્યારે ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળીની બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી મર્યાદિત જોવા મળી રહી છે. હાલ અત્યારે બજારમાં ટોન હાલ પૂરતો સ્ટેબલ જોવા મળી રહ્યો છે તેવી ધારણા છે. જો કે દેશાવારમાં માંગ વધારે આવશે તો બજારમાં હજી પણ પ્રતિ મણે 50થી લઈને 100 રૂપિયા જેટલો સુધારો જોવા મળી શકે, પરંતુ બહુ મોટી તેજીની થાય તેવી પણ સંજોગો બહુ ઝાઝા દેખાતા નથી. પરંતુ ભાવ અત્યારે સરેરાશ ખેડૂતોને 600થી લઈને 1000ની વચ્ચે જોવા મળે તેવી ધારણા છે. તો હવે વિવિધ માર્કેટની આવક, વેપાર અને ભાવની વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળીના 45,000 કટ્ટાની આવક હતી, સામે વેપારો પણ તેટલા થઈ ચૂક્યા હતા અને ભાવ 20 કિલોમાં 200થી લઈને 666 હતા. તો સફેદ ડુંગળીમાં 11થી લઈને 12,000 થેલીની આવક સામે ભાવ 252થી લઈને 610 રૂપિયા બોલાતા. જ્યારે ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ 37,000 કટ્ટાની આવક સામે વેપારો જોવા મળ્યા હતા, જેમાં ભાવ 151થી 571ના હતા. જ્યારે સફેદ ડુંગળીમાં 640 કટ્ટાની આવક હતી, સામે ભાવ 206થી લઈને 391 હતા. જ્યારે રાજકોટમાં 6,000 કટ્ટાની આવક જઈ હતી, જેમાં વેપારની વાત કરીએ તો 190થી લઈને 510 રૂપિયામાં સાટા થતા જોવા મળતા હતા. તો હવે જોઈએ વિવિધ માર્કેટમાં ડુંગળીના બજાર ભાવ કેવા હતા તે, જેમાં મહુવામાં 200થી 666 રૂપિયા, ભાવનગરમાં 180થી 626 રૂપિયા, ગોંડલમાં 151થી 571, જેતપુરમાં 121થી 511, વિસાવદરમાં 125થી 471, તળાજામાં 152થી 593, ધોરાજીમાં 221થી 601 રૂપિયા. જેમાં સફેદ ડુંગળીની પણ આવકો હતી, જેમાં અત્યારે વિવિધ યાર્ડમાં સરેરાશ ભાવ 200થી લઈને 500ની વચ્ચે જોવા મળી રહ્યા છે. તો બસ આજના ડુંગળીના બજાર ભાવમાં આટલું જ. ધન્યવાદ.